નમસ્તે ખેડૂત મિત્રો, ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે રાજ્યમાં કડકડતી ઠંડીની આગાહી, લાખો ખેડૂતોને થશે ફાયદો, ખેડૂતોનું 70% દેવું થશે માફ, પતિ પત્ની બંનેને 10,000 રૂપિયા સહાય, આજે અહીં આવ્યો ભૂકંપ, આયુષ્યમાન કાર્ડ ધારકોને થશે ફાયદો, વિદ્યાર્થીઓ માટે ખુશખબર, પેટ્રોલ 10 રૂપિયા અને ડીઝલ 6 રૂપિયા સસ્તું. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર, ખેડૂતોને મળશે 1.60 લાખ લોન. જો ખેડૂત મિત્રો આપ અમારી ચેનલ પર પહેલી જ વાર હો તો ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી અમારા આવનો વીડિયો પહોંચતા રહે. રાજ્યમાં કડકડતી ઠંડીની આગાહી. જાન્યુઆરીની શરૂઆતથી સાથે જ રાજ્યમાં કાતિલ ઠંડીનો અહેસાસ થયો છે. મંગળવારની રાત્રે લઘુત્તમ તાપમાનમાં 2 ડિગ્રીનો ઘટાડો થયો હતો. તાપમાનમાં ઘટાડો થતાં વધુ ઠંડીનો અહેસાસ લોકોને હવે થયો છે. રાજ્યનું સૌથી વધુ ઠંડુ શહેર નલિયા 8 ડિગ્રી તાપમાન સાથે ઠંડુ બન્યું છે. ભુજમાં 12 ડિગ્રી, કેશોદમાં 12 ડિગ્રી, રાજકોટ અને ગાંધીનગરમાં 14 ડિગ્રી, અમદાવાદમાં 16 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આગામી સમયમાં હજુ પણ ઠંડીમાં વધારો થઈ શકે છે. લાખો ખેડૂતોને થશે ફાયદો. કેન્દ્ર સરકાર ખેડૂત, કારીગરો અને શ્રમિકોને પ્રોત્સાહન આપવા માટે તૈયાર છે. પીએમ વિશ્વકર્મા યોજનાની શરૂઆત 17 સપ્ટેમ્બર 2023થી શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ લાભાર્થીઓને ઓછા વ્યાજ દરે collateral free business development loan ઉપરાંત ઈ વાઉચર અથવા ઈ રૂપી દ્વારા ટૂલકીટ પ્રોત્સાહન તરીકે દરેકને 15,000 રૂપિયા પણ મળશે. આ યોજના બિઝનેસ શરૂ કરવા અને તેને વધારવા પ્રથમ તબક્કામાં 1 લાખ રૂપિયા સુધીની લોન પણ અપાશે. બીજા તબક્કા દરમિયાન આ યોજનામાં કામદારોને 2 લાખ રૂપિયા સુધીની રાહત લોન પૂરી પડશે. આના પર વ્યાજ દર મહત્તમ 5% રહેશે. ખેડૂતોનું 70% દેવું થશે માફ. ખેડૂતોના હિતમાં પહેલીવાર ખેતી બેંકે કર્યો ખેડૂતલક્ષી મોટો નિર્ણય. લોન ન ભરી શકનાર ખેડૂતોની જમીનની હરાજી હવેથી કરવામાં આવશે નહીં. 20-25 વર્ષથી જે ખેડૂતોએ લોન ન ભરી હોય અને આર્થિક મુશ્કેલીમાં મુકેલમાં આવેલા ખેડૂતોની 70% સુધીની લોન સંપૂર્ણ માફ કરવાનો આદેશ આપ્યો છે. જ્યારે લોન ન ભરી શકનારના કારણે ખેડૂતોની મૂળ રકમમાં 5-5 ગણા રૂપિયા ચક્રવૃદ્ધિ વ્યાજમાં થઈ ચૂક્યા છે. આવા ખેડૂતોને 70% લોનમાં રાહત આપવામાં આવશે. પતિ પત્નીને બંને મળશે 10,000 રૂપિયા સહાય. આ 10,000 રૂપિયા સહાય અત્યારે હાલ 12,000 રૂપિયા મળે છે. જો તમારા પણ છેલ્લા 2 વર્ષમાં લગ્ન થયા હોય કે થવાના હોય તો તમે સરકાર તરફથી મળશે 10,000 નહીં પણ 12,000 રૂપિયા હાલમાં મળે છે. 12,000 રૂપિયા સહાય. કુંવરબાઈનું મામેરું યોજના અંતર્ગત કન્યાઓને 12,000 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે છે. તેમાં તમારે એક ઓનલાઈન ફોર્મ ભરી જરૂરી ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે, જેમાં કન્યાનું આધાર કાર્ડ, કન્યાના પિતાના વાર્ષિકનો આવકનો દાખલો, લગ્નનું પ્રમાણપત્ર, 100 વર્ષના પ્રમાણપત્ર અને કન્યાના બેંક ખાતાના પાસબુકની નકલ વગેરે ડોક્યુમેન્ટ અપલોડ કરી અરજી સબમિટ કરવાની હોય છે. જ્યારે થોડા જ સમય બાદ તેને કરેલી અરજી જ્યારે એપ્રુવલ થશે ત્યારે તમને એક મેસેજ આવશે અથવા તમારા એકાઉન્ટમાં 10,000 નહીં પણ 12,000 રૂપિયા જમા થશે. અહીં આવ્યો ભૂકંપ. જમ્મુ કાશ્મીરમાં ભૂકંપનો આંચકો નોંધાયો છે. નેશનલ સેન્ટર ફોર સિસ્મોલોજી વિભાગ મુજબ રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા 3.9ની માપવામાં આવી છે. 12:38 ભૂકંપનો આંચકો નોંધાયો છે. ભૂકંપનું કેન્દ્રબિંદુ કિશ્તવારમાં નોંધાયું છે, જેમાં જમીનમાં 5 કિલોમીટર નીચે હતું. ભૂકંપને કારણે કોઈ જાનહાનિ થઈ હોવાના સમાચાર મળ્યા નથી. છેલ્લા કેટલાક દિવસોથી સમગ્ર વિશ્વમાં ભૂકંપના આંચકાઓ ચિંતાજનક રીતે વધી રહ્યા છે. આયુષ્માન કાર્ડ ધારકોને થશે ફાયદો. ગાંધીનગરમાં મળેલી કેબિનેટ બેઠક બાદ આરોગ્ય મંત્રીનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે. આ નિવેદનમાં તેમણે કહ્યું છે કે આયુષ્માન કાર્ડમાં 5 લાખ રૂપિયા સુધીની સહાય મર્યાદા હતી, તે હવે વધારીને 10 લાખ સુધીની કરવાની કવાયત હાથ ધરવામાં આવી છે. હવે કેબિનેટની બેઠકમાં રાજ્યમાં લોકોને આરોગ્ય સેવા માટે આયુષ્માન ભારત કાર્ડ પર કુલ ખર્ચની રકમ વધારીને 10 લાખ રૂપિયા કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. હાલમાં દરેક પરિવારના સભ્યને 5 લાખ રૂપિયાનો સારવાર સહિતનો ખર્ચ મળે છે. વિદ્યાર્થીઓ માટે ખુશખબર. સરકારી નોકરીઓની તૈયારી કરતા ઉમેદવારો માટે સારા સમાચાર છે. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા 4300 જગ્યાઓ પર વિવિધ પોસ્ટની ભરતી બહાર પાડવામાં આવી છે, જેમાં junior clerk, head clerk, office assistant, senior clerk સહિત આશરે 22 કેટેગરીમાં ભરતી થશે, જેમાં ફોર્મ 4 જાન્યુઆરીથી 31 જાન્યુઆરી સુધી ઓનલાઈન ભરી શકાશે. 4 જાન્યુઆરીના રોજ ઓફિશિયલ વેબસાઇટ બહાર પાડવામાં આવી છે. પેટ્રોલ 10 રૂપિયા અને ડીઝલ 6 રૂપિયા સસ્તું. ક્રૂડ ઓઇલના ભાવમાં ઘટાડોને કારણે પેટ્રોલની છૂટક કિંમતમાં 10 રૂપિયા પ્રતિ લીટર અને ડીઝલની કિંમતમાં 6 રૂપિયા પ્રતિ લીટર સુધીનો ઘટાડો થઈ શકે છે. હવે પેટ્રોલ મંત્રી હરદીપસિંહ પુરીએ પેટ્રોલ અને ડીઝલના ભાવમાં ઘટાડાના સમાચાર અફવા ગણાવી છે. તેમણે કહ્યું છે કે સરકારે હજુ સુધી ઇંધણના ભાવમાં ઘટાડા અંગેની સરકારી ઓઇલ કંપનીઓ સાથે કંઈ વાતચીત કરવામાં આવી નથી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. ટ્રક ચાલકોની હડતાલ ખુલતા જ ડુંગળીના ભાવ ઉંચકાયા છે. રાજકોટ માર્કેટ યાર્ડમાં ડુંગળીના ભાવ 200 રૂપિયા હતા. આ ભાવ વધીને 400 રૂપિયાથી લઈને 500 રૂપિયા સુધી બોલાયા હતા. ડુંગળીના ભાવ વધતા ખેડૂતોમાં આશાનું કિરણ જાગ્યું છે. રાજકોટ યાર્ડમાં 2000 ક્વિન્ટલ ડુંગળીની આવક થઈ હતી, તેમજ અન્ય પાકની પણ સારી આવક થઈ હતી. ખેડૂતોને સારા ભાવ મળ્યા હતા અને આ સિવાય રાજકોટ માર્કેટ યાર્ડમાં લસણના પણ સારા ભાવ મળ્યા હતા. લસણના ભાવ ખેડૂતોને એક મણના 4000 રૂપિયા સુધીના મળ્યા હતા. યાર્ડમાં લસણની 525 ક્વિન્ટલ આવક થઈ હતી. ખેડૂતોને મળશે 1.60 લાખ લોન. ભારત સરકાર દ્વારા ખેડૂતોના હિતમાં ચલાવવામાં આવતી કિસાન ક્રેડિટ કાર્ડ યોજના હેઠળ ખેડૂતોને 6,60,000 રૂપિયા સુધીની કૃષિ લોન આપવામાં આવે છે. કિસાન ક્રેડિટ કાર્ડનો સૌથી મોટો ફાયદો એ છે કે સીસીસી લોનની સાથે ખેડૂતોને તેમના પાકનો વીમો પણ મેળવી શકે છે. આ યોજનાનું વિસ્તરણ કરીને હવે પશુપાલકો અને મત્સ્યપાલન કરતા ખેડૂતોને પણ વ્યાજની દરે લોન ઉપલબ્ધ કરવામાં આવશે. છેલ્લા તાજેતરમાં ભારત સરકારે ખેડૂતોને 3 લાખ રૂપિયાની ટૂંકા ગાળાની લોન પર વાર્ષિક 1.5% રિબેટ આપવાનો નિર્ણય કર્યો છે. તેમાંથી ખેડૂતોને મોટા આર્થિક સંકટમાંથી બચાવી શકાય છે. ખેડૂત મિત્રો, અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલ ખેડૂત માહિતી કેન્દ્ર ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો એન્ડ લાઇક કરો કે આપ સુધી અમારા અવનવા વીડિયો પહોંચતા રહે.